સુરત શહેરમાં અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ગરફોડ ચોરીનો ગુનો નોંધાયેલ હોય, જે ગુનો ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા ગુનો આચરતી વખતે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ લઈને સિંગણપોરથી રાંદેર કોઝવે થઈ રાંદેર તરફ જનાર છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ રાંદેર કોઝવે નજીક સિંગણપોર તરફ વોચ ગોઠવીને તપાસમાં હતા. દરમિયાન બાતમી મુજબની મોટરસાયકલ આવતા તેને અટકાવવા જતા પોલીસે જોઈ સદર ઈસમ પોતાનું બાઇક મૂકી સિંગણપોર તરફના તાપી નદીના પાડા તરફ દોડી જઈ તાપી નદીમાં કૂદી ગયેલ અને તરતા તરતા તાપી નદીમાં આવેલ બેટ ઉપર જઈને બેટ ઉપર આવેલ જાડી ઝંખરામાં સંતાઈ ગયેલ. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ફાયર બ્રિગેડની ટીમને બોલાવી ફાયર બ્રિગેડ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસી બેટ ઉપર જઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ. બેટ ઉપર પુષ્કળ પ્રમાણમાં જાડી ઝંખરા તથા ખાડા ટેકરા તેમજ કાદવ કીચડ હોય સદર ઇસમ મળી આવેલ નહીં. ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવેલ, જેમાં 2.5-3 કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી સદર ઇસમની શોધી કાઢવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળેલ છે. સદર પકડાયેલ ઈસમ નામે મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા, જેની ઉંમર વર્ષ 20, જે સવજી કોરાટ બ્રિજ નીચે તાપી કિનારે સ્મશાન ભૂમિ પાસેનું રહેવાસી છે. ખુલ્લામાં મોટા વરાછા સુરત, મૂળ વતન ગામ વઢવાણ ધોળીપુર, જિલ્લા સુરેન્દ્રનગર વાડાની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.